Hello YouTube family, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? જય માતાજી. આપણે મિત્રો આવી ગયા છીએ દ્રોણેશ્વરના મેળામાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર. અને મિત્રો, આ અહીંયા અગિયારસનો મેળો થાય છે, તો અમે લોકો ફરવા આવ્યા છીએ. તો મિત્રો, તમે પણ ચોક્કસ ક્યારેય પણ અગિયારસના મેળામાં આવો, ખૂબ મજા આવશે. મિત્રો, આ છે ડેમ. આ મિત્રો દ્રોણેશ્વર મહાદેવની જગ્યા ઉપર ડેમ આવેલો છે. અને મિત્રો, આ પાણી જાય છે, આ પુલ છે મિત્રો. તો તમે આવો તો ચોક્કસ વિઝિટ કરશો આયુષીબેન. તો મિત્રો, પબ્લિક જોઈ શકો છો તમે મિત્રો, અહીંયા ભોળાનાથના દર્શન માટે મિત્રો ખૂબ બધું પબ્લિક આવે છે. અને આ બાજુ પણ જુઓ મિત્રો, બહુ પબ્લિક છે. તમે પણ આવજો ક્યારેય પણ આવો તો. અને મિત્રો, એડ્રેસ પણ તમને કહી દઉં કે ગીરગઢડાથી 2થી 3 કિલોમીટર અંદાજે દ્રોણેશ્વર ગામ આવેલું છે અને દ્રોણેશ્વર ભોળાનાથનું મંદિર છે મિત્રો, ત્યાં અગિયારસનો મેળો ભરાય છે. તો મિત્રો, અહીંયા લેવા માટે ખૂબ વસ્તુ મળે છે મિત્રો. તમને પણ ખબર હશે કે મેળાની અંદર તો મિત્રો જાજી વસ્તુ મળતી જ હોય છે. તો મિત્રો, આ છે સટાકા ફટાકા, તમે ખાધા જ હશે મિત્રો. આ વાસણ મળે છે, પછી અહીંયા કટલેરી મળે છે, ઘણી બધી વસ્તુ મળે મિત્રો. અને મેળાનો આનંદ તો અલગ જ હોય. જુઓ, આ કપડાં 20 રૂપિયાના ભાવમાં મળે, ટી શર્ટના 20 રૂપિયા, પેન્ટના 50 રૂપિયા, જેસીબી ને ઢીંગલા ને ઘણી વસ્તુ. આયુષીબેન કહે છે કાંક લેવાનું, શું લેવું હશે કોને ખબર. તો ફાઇનલી આયુષીબેને મોટર લઈ લીધી છે રિમોટવાળી, એનો પણ video આપણે બનાવી દઈશું.